પાટણ ખાતે સમાઈ રોડ પર રવિવારના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટિલના હસ્તે ડોક્ટર નિર્મળ ચોરડિયાના નિર્મળ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરાયું તો આ અંગે ગૃહરાજ્ય મંત્રી શિક્ષણ મંત્રી વન અને પર્યાવરણ મંત્રી સુરતના સાંસદ સૈદો હાજર રહ્યા હતા સુરતમાં હાર્શ મહારાજન ખાતે 120 પથારી ધરાવતી અત્યાધુનિક નિર્મળ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભારત સરકારના જળ શક્તિ મંત્રી સી આર પાટિલના હસ્તે રવિવારના રોજ ઉદઘાટન કરાયું હતું ડોક્ટર નિર્મળ ચોરડિયાની નિર્મળ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હરસંઘ ભીવન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ શિક્ષણ મંત્રી ડોક્ટુ પાનસરિયા સુરતના સાંસદ મુકેશ દલાલ રાજ્યસભા સાંસદ ગોવિંદ ઢોળકીયા મેયર દક્ષેશ માવાણી ધારાસભ્ય પુણેશ મોદી સંગીતા પાટીલ સહિતનાઓ હાજર રહ્યા હતા તો અત્યાર અને રોગોની સારવાર કરતી સુપર સ્પેશિયાલિટી નિર્મળ હોસ્પિટલના ઉદઘાટન પ્રસંગે સાહેબ નામણા નુપો અને ડોક્ટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા એવા નિર્મલ ગ્રુપની નિર્મલ સ્પેશિયાલિટી હોસ્પિટલનો આજે જ્યારે શરૂઆત થઈ રહી છે એવા કાર્યક્રમમાં આપણે હજી બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે બધાના કામ જવા શક્યો હતા પણ નિર્મલ ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતું છે ડૉક્ટર નિર્મલ ચોરડિયા એમણે વર્ષોથી પોતાની વિશ્વસનીયતા પણ અહીંયા પ્રસ્થાપિત કરી છે આજે આ ગ્રોપની સાથે આગળ કરી રહ્યા છે સુરત શહેર જે રીતે વિકસિત થઈ રહ્યું છે ત્યારે અહીંયા મેડિકલ વધુ સપોર્ટની જે આવશ્યકતા છે એને ધ્યાનમાં રાખીને અદ્યતન સુવિધાઓ સાથેની આ હોસ્પિટલ આજે જયારે શરૂ થઈ છે ત્યારે તેમણે પણ અભિનંદન આપું છું અને ડોક્ટર જીવન ચોરડિયા અને એમની ટીમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કોઈપણ હોસ્પિટલ શરૂ થાય ત્યારે એને એ ખૂબ ચાલે એવા શુભેચ્છા નથી આપી શકતા પરંતુ એટલું ચોક્કસ કહે કે અમને ત્યાં આવવાવાળા કોઈ પણ પેશન્ટ એને સંતોષ થાય એને સારવારથી એ સારો થાય એને લાંબો આયુષ્ય પ્રાપ્ત થાય એના કારણે એના સગા સંબંધી કે એની પર આધારિત સૌ લોકોને પણ એક આનંદ થાય એ પ્રમાણે એક સંતોષની ભાવના ચોક્કસ આ હોસ્પિટલમાંથી મળશે એવો મને વિશ્વાસ છે અને ડૉક્ટર નિર્મલ ચોરડિયા અને એમણે જે રીતે કામ કર્યું છે એમની બહુ વર્ષોની આ ઈચ્છા હતી કે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરવી પૂરી થઈ રહી છે એટલા માટે એમને વિશેષ અભિનંદન આપીને અમે જે ટીમ બનાવી છે એ ટીમને કારણે ટીમવર્કને કારણે પણ ખૂબ સારું કામ મેડિકલમાં થશે એવો મને વિશ્વાસ છે ખૂબ ખૂબ શુભેચ્છા ધન્યવાદ